મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અંગત મદદનીશ નીલ પટેલની મુખ્યમંત્રી કાર્યાલયમાંથી હકાલપટ્ટી કરાયા બાદ મુખ્યમંત્રી કાર્યાલયમાંથી વધુ એક અધિકારીને વિદાય આપવામાં આવી છે. જેમાં જિલ્લા પ્રમુખોની યાદી લીક થતાં આ સપ્તાહમાં જ મુખ્યમંત્રીના અંગત મદદનીશ નીલ પટેલની હકાલપટ્ટી કરાઈ હતી, ત્યારે હવે મુખ્યમંત્રી કાર્યાલયમાં ગૃહ વિભાગનો પોર્ટફોલિયો સંભાળતા ઉપસચિવ જપન દવેને પણ વિદાય આપી તેમની આરોગ્ય વિભાગમાં બદલી કરવામાં આવી છે. ત્યારે આ બદલીઓને લઈને અનેક તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે. અમદાવાદ અને સુરતથી ભાગેલા પાંચ બાંગ્લાદેશીને વડોદરા રેલવે સ્ટેશન પર અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી ઝડપી લેવામાં આવ્યા છે. જેમાં ગુજરાત પોલીસે ઘૂસણખોરી કરનારા વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરતા આ તમામ લોકો ટ્રેનમાં બેસીને ભાગી રહ્યા હતા, ત્યારે વડોદરા રેલવે સ્ટેશન પર અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેનમાં ચેકિંગ કરાતા આ તમામ લોકો મળી આવ્યા હતા. જેને પગલે પોલીસે અમદાવાદના ચંડોળા તળાવ પાસે રહેતા ચાર લોકોને, જ્યારે સુરતમાં રહેતા મોહમ્મદ શેરઅલી શેખને અટકાયતમાં લઈ રેલવે પોલીસે પાચવના આધાર પુરાવા ચકાસતા બાંગ્લાદેશના હોવાનું જાણવા મળ્યું હતું. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયા, જિગીષા પટેલ અને ધાર્મિક માલવિયા આજે ગોંડલ પહોંચતા સામાજિક અને રાજકીય ઘમાસાણ શરૂ થયું છે. આ મુલાકાત સુલતાનપુરની જનાક્રોશ સભામાં ગણેશ જાડેજાએ આપેલા પડકારને પગલે યોજાઈ હતી, જેને પગલે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે આશાપુરા મંદિરથી દર્શન કરીને નીકળ્યા બાદ અલ્પેશ કથિરિયાની ગાડી પર હુમલો કરી ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે બંને પક્ષના સમર્થકો સામસામે આવી ગયા હતા, જેને લઈને અલ્પેશ કથિરિયાએ ફરી એકવાર ગોંડલને મિર્ઝાપુર સાથે સરખાવ્યું હતું.